હાય હેલો, કેમ છો બધા? હું છું અમીષા અને મારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સાંજના આઠ, સાડા આઠનો ટાઈમ થયો છે અને આજનો દિવસ અમારા, આજની સાંજ અમારા માટે બધા માટે ખાસ છે, કેમ કે અમે લોકો બધા જઈએ છીએ અત્યારે અમારા બાજુવાળા જે રીના દીદી છે એની ઘરે પાણીપુરી ખાવા માટે, કેમ કે એમને પાણીપુરીનો પ્રોગ્રામ એની ઘરે રાખ્યો છે અને અમને બધાને ઇન્વાઇટ કર્યા છે ખાવા માટે. તો અમને બધાને આજે આમ છે ને બહુ અંદરથી ખુશી છે કે આજે ઘરે આપણે કાંઈ બનાવવું પડશે નહીં અને બાજુમાં છે ને પાણીપુરી બનાવી છે ને દીદીએ, તો આજે અમને ત્યાં ખાવા મળશે ને એના માટે. અને પાણીપુરી ખાધા પછી પણ એક બીજી નાની વસ્તુ ખાવાની છે, તો બન્યા રહેજો આજના વિડીયોની અંદર.
આવી ગઈ.
ખાવાનું ખાવાનું.
ઓ માં, આને પાછું
ખાવાનું ખાવાનું
શાય શાય.
શાશ છાશ.
છાશ પી લીધી ને તે હમણાં.
હરિહરનો સાથ પડી ગયો છે, પાણીપુરી ખાવાનું બધાએ ચાલુ કરી દીધું છે અને ધર્મજા બેહી ગઈ છે મારા ખોળામાં, પાવડર પફ લઈને આવી છે. હાય કરી દે. પાણીપુરી હું ખાઉં છું કહી દે બધા.
ફલીખી.
પાણીપુરી
પાણીપુરી.
પાણીપુરી ખાઉં છું, મને બહુ ભાવે પાણીપુરી, બહુ ભાવે મને,
મને બહુ બોલ.
મને બહુ ભાવે. It's wrap guys, અને હવે ટાઈમ છે કેક ખાવાનો. બંધ થાવ, મોઢું બંધ રાખો, કંઈક સંભળાવા દ્યો.
હાલ, આને તું ખવડાવી દે પેલા બેન.
હા, તું ખાઈ લે ચોકલેટ કેક પેલા.
નાનું નાનું.
દીદી thank you. પેલા પાણીપુરી અને પછી કેક માટે.
મેં મેં નથી બનાવી કેક, આ લોકો આ બંને બનાવી છે. હિનલ હે ને સાનુ.
અને નામ શું છે દીદીનું? શાંતા દીદી thank you.
હિનલે બનાવી.
Hinal thank you so much cake માટે.
યાદ રાખજો, યાદ રાખજો.
હા, બધું યાદ.
હું દીદીને ખવડાવું છું જો.
હા, ખવડાવો પેલા.
લે, ખાવું છે?
હે.
તો આપણે ખાવા નહીં, ઈ ઈ બધા ભલે જાય.
હા, આપણે એ એ મજા આવી, મજા આવી, પાછા હતા ત્યાં ને ત્યાં અમારા ઘરમાં. ગુડ ઇવનિંગ you guys, આજે છે સેટરડે, શનિવાર છે આજે, અને હું અત્યારે એક ક્લાસીસની ઇન્ક્વાયરી માટે બહાર જાઉં છું. પણ બહાર જતા પહેલાં છે ને મને આ વસ્તુની ખબર પડી, મારી હીલ્સ તૂટી ગઈ છે. લાસ્ટ ટાઈમ પહેરી હતી ત્યારે એકદમ સાજી સારી જ હતી, કંઈ થયું નહોતું. પછી કાઢી અને મૂકી દીધી હતી અને આજે જોયું તો ખબર પડી કે નહીં, તૂટી ગયા છે. આ ખબર નહીં કઈ રીતે તૂટી, એની જાતે તૂટી કે કોઈ બીજાએ તોડીને મૂકી મૂકી દીધી છે કે પછી ઘરમાં કોઈ કંઈક આની ઉપર કંઈ વજન આવી ગયું છે એના લીધે તૂટી ગઈ હશે કે I don't know, but let's see. Yeah, so આજે છે સેટરડે, બે કામથી બહાર જઉં છું. ત્યાંથી આવીને પછી પણ અમારા ઘરે આજે એક મહેમાન આવ્યા છે. મહેમાન એટલે કે હિનલની એક ફ્રેન્ડ આવી છે, એટલે અમે લોકો આજે પણ બહાર જવાના છે જમવા માટે. કાલે તમે લોકો પાણીપુરી ખાધી જ હતી. પહોંચી તો ગઈ છું અત્યારે, કેમ કે પહેલાં મારે છે ને હીલ્સ આપવાની છે અને પછી હું છે ને ક્લાસીસ માટે જઈશ, ઇન્ક્વાયરી માટે. પણ ખબર નહીં એવું કેમ લાગે છે કે દિવસ જતો જાય છે, ટાઈમ ટાઈમ જતો જાય છે અને હું છે ને બધા કામ માટે લેટ પડતી જાઉં. ઓલરેડી છે ને સાડા પાંચ વાગ્યા છે, હજી મારે બે જગ્યાએ જવાનું છે.
સારું કહેવાય એમ છે.
શું બોલો છો? મને નથી કહેતા? ના ના.
શાંતિ.
ગરમી, બહુ ગરમી, અતિશય ગરમી છે અત્યારે. Let's go guys. તો ગાઈઝ, હું ઘરે પાછી આવી ગઈ છું. એમાં થયું એવું કે હું ઘરેથી જ લેટ નીકળી હતી અને બે જગ્યાએ, બે ત્રણ જગ્યાએ જવાનું હતું, એમાંથી બે કામ પતી ગયા, એક ત્રીજું કામ બાકી રહી ગયું છે. કેમ કે ઘરે આવીને પણ અમારા લોકોને છે ને તૈયાર થઈને બહાર જમવા માટે જવાનું હોય, એટલે પછી મેં વિચાર્યું કે હવે જે એક જગ્યાએ જવાનું બાકી છે ને, ક્લાસીસ જગ્યાએ, ક્લાસીસમાં ઇન્ક્વાયરી માટે, એ કામ હવે હું પછી કાલે જઈ આવીશ, સન્ડેના આઈધર પછી ક્યારેક જતી આવીશ. કેમ કે પછી જો ત્યાં ગયો હોત ને તો ઘરે અહીંયા આવવામાં લેટ થઈ જાત, તૈયાર થવાનું લેટ થઈ જાત, પછી પાછું ઘરેથી નીકળવાનું પણ લેટ થઈ જાત અને મહેમાન પણ અહીંયા બેઠા જ છે, એટલે પછી મહેમાન એવું વિચારત કે આ આને કંઈ ટાઈમની છે ને કંઈ જ પડી નથી ચિંતા. તો yeah, let's get ready અને પછી જવાનું છે બહાર. હિનલ ક્યાં જાય છે તો કહી દે. પણ પણ જમવા માટે તે કઈ જગ્યાએ? ભૂખ લગી હે? અચ્છા. और ये आ गई है भूरी दीदी की चाय. ये કચુંબર કટલેરી भी है साथ में. આઈ એમ હંગરી, મને બહુ ભૂખ લાગી છે. મને ઓલ ટાઈમ ભૂખ જ લાગેલી હોય. ફોટો સેશન, ચાય સેશન. આ પાસ્તા છે ને બહુ બધી વાર પછી આવ્યા છે, સ્પેશિયલ પાસ્તા છે.
સ્પેશિયલ પાસ્તા છે.
Cute little dinosaur. I love this book. એકદમ નાના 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 છોકરા માટેની ને એમ એ ટાઈપની વાઇબ આપે છે આ જો. હા, ચલો ભાઈ, ફાઇનલી ઘર વાપસ આ ચુકે હે.
હું કે છે તો હું આવે છે?
Back to home.